નમસ્કાર મિત્રો, હું છું ઘનશ્યામસિંહ ઝાલા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, ગાંધીનગર. મિત્રો, આપણા મીડિયા માધ્યમથી આજે થોડી એક વાતો તમારી વચ્ચે મૂકવી છે. ખાસ તો એ વાત હતી કે હમણાં તમે જાણ્યું કે આ ભારતીય જનતા પાર્ટી એટલે ભાજપે જે બોટાદની અંદર હળવદ ગામમાં જે હુમલો કરવામાં આવ્યો હતો, ખેડૂતો ઉપર જે દમન કરવામાં આવ્યું હતું, પોલીસ દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, અસંખ્ય નિર્દોષ ખેડૂતો ઉપર જે લાઠીઓ વરસાવવામાં આવી, એ ખરેખર નિંદનીય હતી. તો મિત્રો, આ ગુજરાતની અંદર જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એપીએમસી દ્વારા જે કરદાઓ કરવામાં આવ્યા છે, ખેડૂતોને જે ટેકાના ભાવ નથી મળતા, આ બધી જ બાબતે આગામી 31મી તારીખે સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે અરવિંદ કેજરીવાલ અને માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા પંજાબના એ પધારી રહ્યા છે ભગવંત માનજી. લીંબડી વિધાનસભાની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી વિધાનસભામાં જે સુદામડા ગામ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તો સમગ્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સમગ્ર ગુજરાતના ખેડૂતોને હું આહવાન કરું છું, અમે નિમંત્રણ આપીએ છીએ કે આવો આપ સૌ ખેડૂતોને લૂંટતી જે આ ભારતીય જનતા પાર્ટી છે એને ઉખાડી ફેંકવા માટે, આપણો અવાજ મજબૂત બનાવવા માટે અને ખેડૂતો, નિર્દોષ ખેડૂત પર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને ખેડૂત આગેવાન અમારા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ જેવા ખેડૂત આગેવાનોને જે જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે, એમના વિરોધમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ આયોજનમાં આપના આગેવાનો ગુજરાતમાંથી, સમગ્ર આપની ટીમ અને દિલ્હીથી માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી આવી રહ્યા છે 31 ડિસેમ્બરે સુદામડા ગામે. તો આપ સૌ મિત્રો આવો એ આજે આપણને વિનંતી કરવા આવ્યા છીએ અને આપને આમંત્રણ આપીએ છીએ. ગુજરાતના દરેક ખેડૂતોને અમે વિનંતી કરીએ છીએ, આવો સૌ સાથે મળીને ખેડૂતોની આજે પ્રશ્નો છે, ખેડૂતો ઉપર જે લાઠીઓ વરસાવવામાં આવી છે આ ભાજપે, એના વિરુદ્ધમાં એક થઈને અવાજ ઉપાડીએ. આભાર.